સ્પીડ પીટીઓ પણ છે અને રિવર્સ પીટીઓ પણ આ ટ્રેક્ટરની અંદર તમને ઓપ્શન મળી જાય, એ પણ સિંગલ ક્લચમાં. એમજી એન્જિનનો તમને એક મોટો મોટો બેનિફિટ એ મળી જશે કે ટ્રેક્ટરનું તમને લોડમાં હાંકતા હશો તો ગરમ નહીં થાય અને જે તમે ગેર બદલાવમાં જે અવાજ આવે એ ક્યારે આમ આ ગેર બોક્સમાં અવાજ આવતો નથી. અને ટ્રેક્ટરને તમને સ્ટાર્ટ કરીને ટ્રેક્ટરનો અવાજ પણ બતાવું. 29 લીટર પર મિનિટ ઓઇલ જે પ્રેશર કરે છે. બધા ભાઈઓને ગુજરાતનો ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભાઈઓ, આજે અમે તમારા માટે લાવ્યા છીએ મહિન્દ્રા યુવો ટેક પ્લસ 405નો રીવ્યુ, જે સ્પેશિયલ એડિશનમાં મિત્રો આ ટ્રેક્ટર છે. તો એને તમને ફૂલ ડિટેલ આપવાના છે. એન્જિનની સીસી કેટલી છે, કેટલા હોર્સ પાવરનું છે, કેટલા પેટી હોર્સ પાવર છે, બધી જ માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં બધા મિત્રો બન્યા રહેજો અને આગળ તમને આની ફૂલ માહિતી આપવાના છીએ. ભાઈ, મારી બાજુમાં પડ્યું છે mahindra 405 યુવો ટેક પ્લસ, જે મહિન્દ્રાએ સ્પેશિયલ એડિશન લોન્ચ કર્યું છે. તો તમે તેનું ફિનિશિંગ જોઈ શકતા હો મિત્રો. કલર તમને આ મગજમાં બેસી જાય, મને તો પર્સનલી બહુ ગમ્યું અને મારું પણ પર્સનલ ફેવરેટ ટ્રેક્ટર છે મહિન્દ્રા. તો તમે જોઈ શકતા હશો, આગળની સાઈડ તમને ક્રોમનો લોગો મળી જશે. આ એક સ્ટીલનું એન્ટેના જેવું છે એ મળી જશે. બાકી બમ્પર પણ ખૂબ મોટું અને હેવી છે, જેથી કરીને ટ્રેક્ટર મોરો ઉપાડવાની કે સમસ્યા તમારે નહીં આવે. અને લાઇટ પણ જોઈ શકતા હો, લાઇટનો લુક એકદમ ટ્રેક્ટરનો વધારે છે. હેલોજન પ્રકારની એકદમ તમને ફૂલ અને મોટી લાઇટ મળી જાય, જેથી કરીને આપણે રાતે હાંકતા હોય રાત્રિ દરમિયાન તો અંજવાળામાં કોઈ પણ જાતની કમી નહીં રહે. તમે લાઇટ પણ ટ્રેક્ટરની જોઈ શકતા હો. ટ્રેક્ટરના આગળની ટાયરની વાત કરીએ આપણે તો 6/16ના તમને આગળના ટાયર જોવા મળી જશે અને પાછળના ટાયરની વાત કરીએ તો તમને પાછળના ટાયર 13 6 ને 28ના આ ટ્રેક્ટરમાં મળી જશે. બાકી તમને એક ટૂલ બોક્સ પણ તમને નાનકડું જોવા મળી જશે, જે આપણે પાના પકડ રાખવો હોય તો તમને આ સાઈડમાં ટૂલ બોક્સ પણ મળી જશે. ટ્રેક્ટરનું બોનેટ ખોલવું પણ એકદમ ઇઝી છે અને સિંગલ પીસ બોનેટ છે, જે તમે જે જોઈ શકતા હશો, અહીંથી આમ કરીને આમ કરશો તો તમે બોનેટ ખુલી જાય. એકદમ ઇઝી છે મિત્રો. તમારે બોનેટ અને ઓઇલ ફિલ્ટર જ્યારે પણ સાફ કરવું હોય, જ્યારે ટ્રેક્ટર ક્લીન કરવું હોય તો તમે આ પિન આમ ખેંચશો એટલે બોનેટ ખુલી જશે. Mahindra યુવો ટેક પ્લસ 405 ડીઆઈની ટાંકીની વાત કરીએ આપણે તો આ ટ્રેક્ટરની અંદર તમને 60 લીટરની ટાંકી મળી જશે અને ચોરું ચોક્કાથી બચવા માટે લોકવાળું ઢાંકણું પણ મળી જશે, જેથી કરીને આપણે ક્યારે ટ્રેક્ટર અત્યારે પડ્યું હોય તો કોઈ પણ જાતનું ટેન્શન રહે નહીં. લોકવાળી ટાંકી મળી જશે અને 60 લીટરની ટાંકી છે. હવે હું તમને પ્લેટફોર્મ ઉપર જાઉં અને તમને ટ્રેક્ટરના ગેરબોક્સની અને પ્લેટફોર્મની માહિતી આપું. તો તમે જોઈ શકતા હશો મિત્રો, પ્લેટફોર્મ એટલે આનું એકદમ આરામદાયક અને કમ્ફર્ટેબલ પ્લેટફોર્મ છે અને ફ્લેટ પ્લેટફોર્મ છે. બાકી તમે આ ક્લચના બ્રેકના પેડલ પણ જોઈ શકતા હશો, એકદમ સ્મૂથ છે. તમે આ એકદમ આંગળીથી પણ તમે આમ પ્રેસ કરી શકો એવા સ્મૂથ પેડલ છે. અને ગેરબોક્સની વાત કરીએ ભાઈઓ તો આ ટ્રેક્ટરની અંદર તમને ફૂલ્લી કોન્સ્ટન્ટ મેક્સ ગેરબોક્સ જોવા મળી જાય, જે તમે ગેર બદલાવમાં જે અવાજ આવે એ ક્યારે આમ આ ગેરબોક્સમાં અવાજ આવતો નથી. અને ગેરની વાત કરીએ ભાઈઓ તો હાઈ લો મીડિયમ સાથે તમને 12 ફોરવર્ડ અને 3 રિવર્સ ગેર મળી જશે. ભાઈઓ, આ ટ્રેક્ટરની અંદર તમને ડબલ એક્ટિંગ પાવર સ્ટીયરિંગ મળી જાય, જે બંને બાજુ સરખી રીતના વળે છે. તમે જોઈ શકતા છો, બે ડબલ એક્ટિંગ પાવર સ્ટીયરિંગ છે, જેથી કરીને ટ્રેક્ટર બંને સાઈડ સરખી રીતના વળી શકે અને એકદમ ફ્રીલી તમે સ્ટીયરિંગથી વારી શકો ટ્રેક્ટરને.
ભાઈઓ, આ ટ્રેક્ટરની અંદર તમને 3 સિલિન્ડર બોસનો પંપ જોવા મળી જશે. અને ટ્રેક્ટરના સ્પેસિફિકેશનની વાત કરીએ એન્જિનની, તો આ ટ્રેક્ટરની અંદર તમને 2760 સીસીનું એમજીપ એન્જિન જોવા મળી જશે અને જે 170 ન્યૂટન મીટર ટોર્ક જનરેટ કરે છે 2000 એન્જિન રેટેડ આરપીએમ ઉપર. અને આ એન્જિનની એક ખાસિયત એ છે કે આનો બ્લોક એ ટાઈપનો બનાવ્યો છે કે તમે ટ્રેક્ટરને ઓવરલોડમાં હાંકતા હો, દિવસ રાત હાંકતા હો તો ક્યારે પણ ટ્રેક્ટર ગરમ નહીં. તો કઈ રીતના બનાવ્યો હોય કે ટ્રેક્ટરને સતત કુલિંગ કર્યા રાખે છે. એટલે એમજી એન્જિનનો તમને એક મોટો મોટો બેનિફિટ એ મળી જશે કે ટ્રેક્ટરનો તમને લોડમાં હાંકતા હશો તો ગરમ નહીં થાય. અને ટ્રેક્ટરના પંપની લાઈફને વધારવા માટે તમને બાજુમાં વોટર સેપરેટર પણ જોવા મળી જશે, જેથી કરીને પંપમાં ક્યારે વોટર ના આવે અને કચરા પણ ના આવે, એના માટે વોટર સેપરેટર પણ આપી દીધું છે. અને ત્યારબાદ વાત કરીએ આપણે તેના ફિલ્ટર વિશેની, ડ્રાય ટાઈપનું એર ફિલ્ટર છે અને નીચેની સાઈડ તમને એક અહીંયા સેન્સર પણ જોવા મળી જશે, જે ત્યારે તમારું એર ફિલ્ટર જ્યારે ચોકઅપ થાય ત્યારે તમને ડેશબોર્ડની અંદર મીટરમાં એક નોટિફિકેશન મળી જશે અને તમે આ એર ફિલ્ટર છે જે ક્લીન કરી શકો છો. તો સૌથી બેસ્ટ આ ટ્રેક્ટરની વાત તમને જણાવું તો આ ટ્રેક્ટરની અંદર 39 હોર્સપાવરની અંદર તમને એમએસ પીટીઓ જોવા મળી જશે, જે મલ્ટી સ્પીડ પીટીઓ પણ છે અને રિવર્સ પીટીઓ પણ આ ટ્રેક્ટરની અંદર તમને ઓપ્શન મળી જાય, એ પણ સિંગલ ક્લચમાં. મિત્રો, આજ સુધીમાં કોઈ પણ ટ્રેક્ટર અત્યારે હાલની સિઝનમાં કોઈ પણ ટ્રેક્ટર તમને 39 હોર્સપાવરની અંદર રિવર્સ પીટીઓ કે એમએસ પીટીઓ આપતા નથી સિંગલ ક્લચમાં. મહિન્દ્રાએ ખેડૂતોની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તેનું એક સારામાં સારું ફીચર કહેવાય કે મલ્ટી સ્પીડ અને રિવર્સ પીટીઓ પણ આ ટ્રેક્ટરમાં આપ્યો છે. હવે તમને પીટીઓ તમને બતાવું, એમએસ પીટીઓ અને રિવર્સ પીટીઓ કઈ રીતના ઓપરેટ થાય છે. તો તમે જોઈ શકતા હશો અહીંયા એસ લખેલું છે. એસ એટલે સ્ટાન્ડર્ડ પીટીઓ, જે તમને 540 આરપીએમ આપવાનું છે. અને આ જે એમ છે એ તમારે ગેરબોક્સ ઉપર અહીંયા તમે 1 2 3 4 છે જે એના પર એની સ્પીડ નક્કી થાય છે અને રિવર્સમાં નાખશો ગેરથી તો તમારો પીટીઓ છે જે રિવર્સમાં ઓપરેટ થશે. તો એક સારામાં સારું ફીચર અને એકદમ સારામાં સારી વસ્તુ કહેવાય મહિન્દ્રાએ જે ખેડૂતોને ધ્યાનમાં રાખીને આપી છે. ભાઈઓ, પીટીઓ એચપીની વાત કરીએ તો ટ્રેક્ટરની અંદર તમને 35.5 હોર્સપાવરનો પીટીઓ મળી જશે, જે પણ એક 39 હોર્સપાવરના ટ્રેક્ટરની કેટેગરીમાં એક હાઈએસ્ટ હોર્સપાવર કહેવાય 35.5. બીજા એક ટ્રેક્ટર અત્યારે 35.5 એચપીનો આપતા નથી, એ પણ અત્યારે મહિન્દ્રા આપી રહ્યું છે. ભાઈઓ, વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ ભાઈઓ આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે બધા ભાઈઓને એક રિક્વેસ્ટ છે કે આપણો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને તમને પણ આવા ખેતીવાડીને રિલેટેડ અને ટ્રેક્ટર રિલેટેડ વિડીયો મળતા રહે. તો બધા ભાઈઓ પ્લીઝ આપણું ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. ટ્રેક્ટરની પાછળ સાઈડ આવી અને પાછળ આપણે હાઇડ્રોલિકની વિશેની તમને માહિતી આપું તો તમે આ ટ્રેક્ટરના જે ખાપિયાના બાવડા છે, આ બે બાવડા તમે એડજસ્ટ કરી શકો છો. તમારા ઇમ્પ્લિમેન્ટ અનુસાર તમે બંને બાવડા એડજસ્ટ કરી શકો છો. અહીંયા તમને ટોપલિંગ હોલ્ડર મળી જાય જે તમે ટોપલિંગ હોલ્ડ કરી શકો છો. બાકી તમને આની લિફ્ટ કેપેસિટીની વાત કરીએ મિત્રો, તો આ 39 હોર્સપાવરની કેટેગરીમાં તમને લિફ્ટ કેપેસિટી પણ હાઈએસ્ટ મળે છે. 2000 કિલોની લિફ્ટ કેપેસિટી તમને આ ટ્રેક્ટરની અંદર મળી જશે. ભાઈઓ, તમને ટ્રોલી જોડાવાનો વાલ છે, ઓક્ઝોલરી જે વાલ, તે પણ તમને અહીંયા જોવા મળી જશે. બાકી ભાઈઓ, તમને પ્લાવ ચલાવતા હો રાત્રિ દરમિયાન તો તેના માટે એક તમને પ્લાવ લાઇટ પણ જોવા મળી જશે સારી ક્વોલિટીની. મિત્રો, તમે આ ટ્રેક્ટરની અંદર પીટીઓ અને એચપી સારામાં સારા છે, એટલે તમે અત્યારે 5.5નું ટ્રેક્ટર, 5.5નું રોટાવેટર તો આરામથી હલાવી જ શકો છો, પરંતુ તમારે 6 ફૂટનું રોટાવેટર હોય તો પણ તમે આરામથી ચલાવી શકો છો. તમે આ જોઈ શકતા હશો, રોટાવેટર અત્યારે 5.5નું જોડાવેલ છે. મિત્રો, યુવો 405ની અંદર તમને બેટરી પણ સાઈડમાં જોવા મળી જશે અને વોરંટીની વાત કરીએ તો તમને 1 વર્ષની વોરંટી પણ મહિન્દ્રા ટ્રેક્ટર આપી રહ્યું છે. આ ટ્રેક્ટરની અંદર તમને સાયલેન્સર હીટ ગાર્ડ પણ આપેલું છે, જેથી કરીને કોઈ નાના છોકરા કાઢે તો તેના હાથને ડેમેજ ના થાય એટલા માટે સાયલેન્સરનું પણ હીટ ગાર્ડ કવર આપેલું છે.
આ ટ્રેક્ટરની અંદર તમને ટેન્ડમ હાઇડ્રોલિક પંપ અને પાવર સ્ટીયરિંગ પંપ જોવા મળી જશે. અને હાઇડ્રોલિક પંપની ખાસિયત એ છે મિત્રો કે આ 29 લીટર પર મિનિટ ઓઇલ જે પ્રેશર કરે છે, જેથી કરીને તમે ટ્રોલી ઉલારતા હો તો ખૂબ ઝડપી અને તેને ઉલારી શકો છો. એના માટે હાઇડ્રોલિક સ્પીડની પણ વધારો આપી દીધો છે ટ્રેક્ટરને કંપનીએ. ભાઈ, આ ટ્રેક્ટર સ્પેશિયલ એડિશન છે, તમે એનો લોગો પણ જોઈ શકતા છો, સ્પેશિયલ એડિશન. આની અંદર તમને મેટાલિક રેડ કલર જોવા મળી જશે. અને બાકી તમને અહીંયા લોગોમાં જોઈ શકતા છો એમએસપીટીઓ છે, 6 સ્પીડ, એ તમને મેં આગળ વાત કરી. અને 6 વર્ષની ટ્રેક્ટર આ મહિન્દ્રા એક જ આપે છે મિત્રો, 6 વર્ષની વોરંટી. બાકી એક ટ્રેક્ટર અત્યારે આપતા નથી. અને પેલી સર્વિસ છે તે 400 કલાકે આવશે, જે બીજા ટ્રેક્ટરની તુલનામાં એકદમ મેન્ટેનન્સમાં સસ્તું કહેવાય અને સારું કહેવાય, જેથી કરીને ખેડૂતોને ટ્રેક્ટરને સર્વિસ ઉપર બીજો લાંબો કોઈ ખર્ચો આપવો ના પડે. ભાઈઓ, ટ્રેક્ટરના ડેશબોર્ડની અને મીટરની વાત કરીએ તો તમે આ ટ્રેક્ટરનું ડેશબોર્ડ જોઈ શકતા હશો, એટલે કે ટ્રેક્ટર તમારું ફ્રી છે, ઓઇલનું છે, ઓઇલ પ્રેશર કેટલો છે. પછી જે આ એરો છે, તમને આગળ મેં વાત કરી કે આપણે એર ક્લીનર ચોકઅપ થઈ જાય તો તમને આ એરો બતાવશે, જેથી કરીને તમે એ એર ક્લીનર ચોખ્ખું કરી શકો છો. બાકી આ ડીઝલનું છે, જ્યારે વોટર સેપરેટર છે ડીઝલનું, એમાં જ્યારે પાણી વધુ થઈ જશે ત્યારે તમે ડીઝલનો વોટર સેપરેટરનું પણ અહીંયા એક ઇન્ડિકેશન બતાવશે. બાકી જ્યારે તમારે ટ્રેક્ટર સર્વિસ કરવાનો ટાઈમ થશે ત્યારે આ પાનાની ઇન્ડિકેશન બતાવશે. બાકી અહીંયા તમને ડીઝલનું ઇન્ફોર્મેશન, ટ્રેક્ટરનું ટેમ્પરેચર કેટલું છે, હાઈલો એ અહીંયા બતાવશે અને ડીઝલનું ફ્યુલ કેટલું છે ટ્રેક્ટરની અંદર એ અહીંયા બતાવશે. બાકી તમારા કલાકને આરપીએમ ને બધું અહીંયા તમને બતાવશે. બાકી ભાઈ, તમને એસીડીસી જે લીપું છે એ પણ અહીંયા સારામાં સારી અને એકદમ ફ્રી છે, એ તમને અહીંયા મળી જશે. તમે એને આપણે ડ્રાફ્ટ કંટ્રોલને જ્યારે પણ કરવું હોય તો તેના માટે અહીંયા લોક પણ મળી જશે. અને આ છે હેન્ડ બ્રેક, ટ્રેક્ટરની હેન્ડ બ્રેક પણ અહીંયા તમને સાઈડમાં જોવા મળી જશે. બાકી આ તમે ગેર પણ મિત્રો બહુ સ્મૂથ છે, એક આંગળીથી પણ આપણે ચેન્જ કરી શકીએ. બહુ ગેર કોન્સ્ટેસ મેક્સ હોવાના કારણે ગેર પણ એકદમ સ્મૂથ છે. બાકી કંઈક આવો ટ્રેક્ટરનો નજારો છે મિત્રો. અને ટ્રેક્ટરને તમને સ્ટાર્ટ કરીને ટ્રેક્ટરનો અવાજ પણ બતાવું. બહુ જ શાનદાર અવાજ છે મિત્રો, તમે જોઈ શકતા. ભાઈઓ, તમને ટ્રેક્ટરના પાવર સ્ટીયરિંગની વાત કરું તો એ પણ એટલું સ્મૂથ છે, તમે જોઈ શકતા છો. હું આંગળીથી વાળી.